એક મહત્વના સમાચાર પર હવે વાત કરીએ તો અમદાવાદમાં આવેલી ખાણીપીણીની ચીજવસ્તુઓથી લઈને હવે કોઈ પણ ચીજવસ્તુઓમાં જીવાત અને અખાદ્ય વસ્તુઓ નીકળવાની ઘટનાઓ હવે રોજબરોજ બની રહી છે. 2 દિવસ પહેલા શહેરના પૂર્વ વિસ્તારમાં રખિયાલમાં આવેલી સિટી પોઈન્ટ રેસ્ટોરન્ટમાં બેબી શાવરમાં પ્રસંગમાં જમણવારમાં દાલ ફ્રાયમાંથી જીવાત નીકળી હોવાની ઘટના બાદ હવે વસ્ત્રાલ રિંગ રોડ પર આવેલી સિટી કોર્નર રેસ્ટોરન્ટમાં બર્થડે અને મેરેજમાં યોજાયેલા જમણવારના દાલ ફ્રાયમાંથી મચ્છર નીકળ્યું છે. ગ્રાહકે આ મામલે હોટલના મેનેજરને ફરિયાદ કરી તો તેઓએ કહ્યું કે વરસાદની સિઝન હોવાથી કદાચ આવી ગયો હશે. આ મામલે મ્યુનિસિપલ ફૂડ વિભાગની ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. દિવસે ને દિવસે ખાદ્ય ચીજ વસ્તુઓમાંથી કંઈક ને કંઈક જીવાત અથવા તો અખાદ્ય વસ્તુઓ નીકળતી જોવા મળી રહી છે. ત્યારે અમદાવાદના ફૂડમાંથી ફરી એક વખત જીવાત નીકળી છે. થોડા દિવસ પહેલા જે છે એક ઘટનામાં બેબી શાવરના પ્રસંગમાં જમણવારમાં જે છે જીવાત નીકળી હતી અને આ બીજી ઘટના છે કે જ્યાં હોટલના જમવામાંથી બર્થડે પાર્ટી અને મેરેજના જમણવારમાંથી મચ્છર નીકળી હોવાની ઘટના સામે આવી છે. મચ્છર નીકળતા લોકોએ અડધું તો જમવાનું મૂકી જ દીધું હતું અને આ જમણવારમાં જ્યારે ગ્રાહકે આ મામલે હોટલના મેનેજરને ફરિયાદ કરી તો તેઓ કહ્યું કે વરસાદની સિઝન હોવાથી કદાચ આવી ગયો હશે. આ મામલે હવે મ્યુનિસિપલ ફૂડ વિભાગની ટીમ દ્વારા જે છે તપાસ શરૂ કરવામાં આવી છે. દિવસે ને દિવસે રોજ જે છે એ આવી ઘટનાઓ આપણી સામે આવતી રહે છે. થોડા દિવસ પહેલા ગોપાલના એક ફરસાણમાંથી જે છે એ મરેલો ઉંદરડો મળી આવ્યો હતો. ત્યારબાદ પીઝામાંથી કોઈ પણ વાનગીઓ તમે લઈ લો, કોઈ દરેક વાનગીઓમાંથી જે છે અખાદ્ય વસ્તુઓ અને જીવાત નીકળવાની ઘટનાઓ બનતી રહે છે. ત્યારે હવે જોવું રહ્યું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ફૂડ વિભાગની ટીમ દ્વારા શું તપાસ કરવામાં આવે છે અને શું કાર્યવાહી કરવામાં આવે છે.